હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 2નું Business Accounting 2. એમાં આપણે યુનિટ નંબર 4 જે ઇન્વેન્ટરીનું મૂલ્યાંકન છે એ જોઈ રહ્યા છીએ. આજે આપણે એમાં દાખલો નંબર 8 જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે એક કારખાનામાં જાન્યુઆરી 2023 દરમિયાન માલસામાન ઝેડ અંગે આવક જાવકનો સારાંશ નીચે મુજબ આપેલો છે. એમાં આપણને 23 છે. શરૂઆતની બાકી, ઉત્પાદન માટે માલ આપ્યો છે, ઉત્પાદન માટે માલ આપ્યો, 200 એકમો ખરીદ્યા, એ બધી માહિતી તમને આપેલી છે. વધારાની માહિતીમાં સ્ટોક ચકાસણી વખતે માલુમ પડ્યું કે તારીખે 13મીના રોજ 20 એકમોની અને 28મીના રોજ 25 એકમોની ઘટ માલુમ પડી હતી. તારીખ ત્રીજી અને સાતમી જાવક કિંમત ફીફોના ધોરણે તથા તારીખ 27 અને ત્યારબાદની જાવકોની કિંમત ભારિત સરેરાશના ધોરણે આંકવાની છે. બાકીની જાવકો લીફોના ધોરણે આંકવાની છે. તો ઉપરની માહિતી પરથી માલસામાન ખાતા વહીઓ તૈયાર કરો. બરાબર છે. તો સૌપ્રથમ આપણે છે એ ત્રણ વસ્તુ આપી છે જે નોટ કરવી પડશે. સૌપ્રથમ સ્ટોક ચકાસણી વખતે જે ઘટ પડી છે એ છે એ 13મીના રોજ એક ઘટ પડી છે અને એક છે 28મીના રોજ. તો 13મી એટલે કે 12 પછી આપણે ક્યાંક ઘટ કરવાની છે, તો અહીંયા હું લખી નાખું ઘટ. બરાબર. આ સિવાય આપણે છે 28મીના રોજ આપણે, અથવા તો આ બરાબર 28મીના રોજ અહીંયા પણ આપણે ઘટ છે એ થઈ. તો સૌપ્રથમ ઘટ થઈ ગઈ. હવે આપણે એમ કીધું છે કે કયા જે કિંમત છે એને કયા રીતે કઈ કઈ રીતે એનું મૂલ્યાંકન કરવાનું છે. તો ત્રીજી અને સાતમીની જાવક કિંમત ફીફો એટલે કે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, એટલે કે ત્રીજી અને સાતમી, એટલે કે આ ત્રીજી છે, આ સાતમી છે, આ બે જ્યારે માલ આપ્યો એ આપણે બે ફીફો પદ્ધતિ, બરોબર છે, બે મેથડ આપણે ફીફો પદ્ધતિ મુજબ જવા દેવાની છે. તથા 27મી અને ત્યારબાદની જાવકો, 27મી અહીંયા જે જાવક છે એ અને આ સિવાયની કોઈ જાવક હોય એ પછીની, તો પણ આપણે એને અહીંથી છે એ લીફો સોરી કઈ ભારિત સરેરાશની રીત આપણે લેવાની છે, ભારિત સરેરાશની, બરાબર છે. અહીંથી આપણે ભારિત સરેરાશની રીત લેવાની થાય અને વચ્ચે અહીંયા સુધી અને અહીંયા સુધી વચ્ચે જેટલી આપણે વ્યવહાર કરીએ એ બધાય વ્યવહાર આપણે છે એ બાકીની બધી લીફો પદ્ધતિ, એટલે કે બાકી બધા જ આપણે છે એ લીફો પદ્ધતિથી જે છે એ મૂલ્યાંકન કરવાનું છે. બરાબર. એટલે કે ત્રણેય મેથડનો યુઝ આમાં આપણે કરવાનો છે. પહેલાં આ બે જે વ્યવહાર છે એમાં ફીફો પદ્ધતિ, પછી બધા મોટાભાગના વ્યવહારોમાં લીફો પદ્ધતિ અને છેલ્લા કેટલાક વ્યવહારોમાં આપણે ભારિત સરેરાશ જોવાની છે. બરાબર. દાખલો ઇમ્પોર્ટન્ટ છે, આવા જ દાખલા પૂછાય છે. બરાબર છે. ચાલો તો સૌપ્રથમ આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે લખી નાખીએ જે છે એ વસ્તુ ઝેડની સ્ટોકની ખાતાવહી, બરાબર છે. ચાલો, સૌપ્રથમ આપણે શરૂઆતની બાકી આપી છે, તો અહીંયા હું તારીખ લખી નાખું જાન્યુઆરી 23. એમાં સૌપ્રથમ પહેલી તારીખે આપણો વ્યવહાર છે બાકીનો, એટલે કે 600 એકમો બાકીમાં હું લખી નાખીશ. કેટલા રૂપિયા લખે? 20 રૂપિયા લખે, એટલે કે 6 દુ 12, બરાબર, એટલે કે 12,000 રૂપિયા મારા અહીંયા આવશે. પછી ઉત્પાદન માટે મેં માલ આપ્યો છે, તો ફીફો પદ્ધતિ ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, એટલે કે એમાં તો કાંઈ જોવા પણ નથી, એક જ આપણી પાસે બાકી છે. તો 3 તારીખનો વ્યવહાર છે મારી પાસે, 200 એકમો હું જવા દઉં છું, તો અહીંયા આવશે 200 એકમો, બરાબર છે. અને કયા રૂપિયા લેખે? તો કે 220 રૂપિયા લેખે, અને એ છે એ 2 દુ 4,000 રૂપિયા મારા. અને બાકીની વાત કરીએ તો 400 એકમો વધે મારી પાસે, 20 રૂપિયા લેખે, 4 દુ 8,000 રૂપિયા વધશે. ચાલો, તો આ બે બાકીનું કામ થઈ ગયું. પછી ચોથા નંબરમાં આપણી પાસે 7 નંબરમાં આપણે 7 તારીખે બીજો વ્યવહાર કરીએ છીએ. 7 તારીખે જાવકનો જ વ્યવહાર છે, 150 એકમોનો માલ આપ્યો છે આપણે, બરાબર છે. તો અહીંયા આપણે જાવકમાં કરશું 150 એકમો, કેટલા રૂપિયા લેખે? તો કે એક જ ભાવ છે આપણી પાસે, 20 રૂપિયા લેખે, 15 દુ 30, 3,000 રૂપિયા વધશે આપણી પાસે. 400માંથી 150 જાય એટલે 250, બરાબર છે. 250ને આપણે 20 રૂપિયા લેખે એટલે કે 25 દુ 50, 5,000 રૂપિયા આપણી પાસે વધશે, બરાબર. ચાલો, પછી છે 200 એકમો વળી પાછા ખરીદ્યા, બરાબર. તો 7 તારીખનો તો બાકી આપણી આજ વધશે. પછી 10 તારીખે આપણે ખરીદી કરીએ છીએ તો 200 એકમો ખરીદી કરીએ અને 18 રૂપિયા લેખે ખરીદી કરીએ છીએ, તો 18 રૂપિયા લેખે 18 દુ 36, 3600 રૂપિયા. અને બાકીમાં આપણે વાત કરીએ તો 250ની 20 રૂપિયા લેખેની બાકી આપણી પાસે 5,000 રૂપિયા, અને 200 એકમોની બાકી છે 18 રૂપિયા લેખે 3600 રૂપિયા, બરાબર છે. ચાલો, પછી આ થઈ ગઈ 10 તારીખની બાકી, બરાબર. અને ફીફોનું કામ થઈ ગયું. ફીફો આપણે ખાલી બે જ આપણા વ્યવહારમાં આપણે એપ્લાય કરવાની હતી, થઈ ગઈ. પછી 20 એકમો આપણે ખરીદી કર્યા, પછી 20 એકમો સ્ટોર્સમાં પરત કર્યા અને એકમ દીઠ 19 લેખે, બરાબર છે. તો અહીંયા આપણે સ્ટોર્સમાં પરત કરશું 20 એકમો, એટલે કે 12 તારીખે પરત કરશું આપણે સ્ટોર્સમાં પરત, અહીં લખીએ આપણે, બરાબર. અને અહીંયા તમે કાંઈ વાંધો નહીં, કાંઈ પણ માહિતી લખવી હોય તો લખી શકશો, બરાબર છે. સ્ટોર્સમાં પરત કરીએ આપણે એકમ દીઠ 19 લેખે, તો અહીંયા આપણે 20 19 લેખે એટલે 19 દુ 38, 380. હવે સ્ટોર્સમાં પરત એટલે સ્ટોર્સ એટલે ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સ નહીં, પણ આપણે જ્યાં આપણે આપણો સ્ટોક રાખીએ છીએ એ, બરાબર, એ આપણો વખાર કે તમે જે કહો એ, બરાબર, ત્યાં આપણે પરત કરીએ છીએ. તો આપણે છે એ ક્યાં એડ કરશું? તો કે અહીંયા આપણે જે બાકી છે એમાં આપણી એડ થશે 20 રૂપિયા લેખે 5,000, 200 રૂપિયા લેખે, આ સોરી 200 એકમો 18 લેખે 3600 અને 20 એકમો જે આપણે પરત આવ્યા એ 19 લેખે 380, બરાબર? એટલે કે આ વસ્તુમાં ક્યારેય ભૂલ કરવાની નથી. ચાલો પછી આગળ વધીએ. 20 આ થઈ ગયું, આપણે પરત કરી એ 19 રૂપિયા લેખે એ. પછી 15 તારીખે છે ઉત્પાદન માટે માલ આપ્યો 200 એકમો. ચાલો તો પણ એ પહેલાં આપણે 12 તારીખના વ્યવહાર પછી ઘટ છે જો, બરાબર? એટલે જ આપણે છે એ લખી નાખ્યું જેથી કરીને આ વસ્તુ છે એ આપણે ભૂલાઈ જાય નહીં. ચાલો તો આપણે કેટલા એકમોની ઘટ છે 12 તારીખ પછી? તો કે 12 તારીખ પછી આપણે જોઈએ તો 13 તારીખે આપણે 20 એકમોની ઘટ પડે છે. ચાલો તો 13 તારીખના વ્યવહારમાં આપણે 20 એકમોની ઘટ પડે છે. ચાલો તો 13 તારીખે ઘટનું કામ કરી લઈ. તો ઘટ છે, હવે આપણે અહીંથી લીફો પદ્ધતિનો જ યુઝ કરીએ છીએ, તો લીફો પદ્ધતિ મુજબ જ આપણે ઘટ પણ ગણવાની. તો 20 એકમો આપણે ઘટ છે એ 19 રૂપિયા લેખે કાઢશું, તો એ આપણે 380 રૂપિયા આપણે અહીંયા ઘટ કાઢી નાખી. તો એ તારીખે આપણી બાકી વધશે 20 રૂપિયા લેખે 5000 અને 200 એકમો 18 રૂપિયા લેખે 3600. બસ વાત પૂરી. પછી 15 તારીખની વાત છે, તો 15 તારીખે છે ઉત્પાદન માટે માલ આપ્યો 200 એકમો, બરાબર? તો 15 તારીખે વળી પાછો આપણે ઉત્પાદન માટે માલ આપીએ છીએ, તો જાવકમાં આવશે 15 તારીખનો વ્યવહાર, આપણે ઉત્પાદન માટે માલ આપીએ છીએ. કેટલા એકમો જવા દેવાના છે? તો કે ઉત્પાદન માટે 200 એકમો કાઢવાના છે, બરાબર? તો 200 એકમો આપણે લીફો પદ્ધતિ મુજબ કાઢશું, બરાબર? કારણ કે તમને ખબર છે કે આ બધામાં આપણે આ ફીફો અહીંયાથી ભારિત સરેરાશ અને વચ્ચે જેટલું છે એ બધું આપણે લીફો પદ્ધતિ મુજબ દેવાનું છે. તો 200 એકમો આપણે લીફો પદ્ધતિ મુજબ કાઢશું. તો અહીંયા આપણે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ 200 એકમો કાઢશું, 18 અને 3600, બરાબર? અને બાકી આપણી વધશે ખાલી 250 એકમો 20 રૂપિયા લેખેના 5000. ડન થઈ ગયું. પછીનો વ્યવહાર આપણને કહે છે કે 250 એકમો ખરીદ્યા છે 21 તારીખે 18.50 લેખે. તો અહીંયા આપણે લખશું કેટલી તારીખે? તો કે 21 તારીખે. 21 તારીખે 250 એકમો ખરીદ્યા છે, તો ખરીદીમાં લખશું આપણે 250, બરાબર છે? ચાલો તો 250 અને 18.50 લેખે આપણે ખરીદી કરીએ છીએ, તો 250 ગુણ્યા 18.50 એટલે એ આવશે 4625 અને બાકીમાં લખી નાખશું 250 એકમો 20 રૂપિયા લેખે 5000 અને 250 એકમો 18.5 લેખે અથવા તો 50 લેખે 4625, બરાબર? 18.5 હોય કે 18.25 હોય કાંઈ ફેર, સોરી 18.5 હોય કે 18.50 હોય કાંઈ ફેર પડતો નથી, બરાબર? એક વસ્તુ હંમેશા ક્લિયર રાખવાની, પોઈન્ટ પછી ગમે એટલા ઝીરો હોય એની કોઈ વેલ્યુ છે નહીં. પછી 21 તારીખનો વ્યવહાર થઈ ગયો. 23 તારીખનો વ્યવહાર છે, આપણે ઉત્પાદન માટે માલ આપ્યો 350 એકમો. ચાલો તો વળી પાછો 23 તારીખનો વ્યવહાર છે. ઉત્પાદન માટે માલ આપ્યો તો કેટલો આપીએ છીએ આપણે? 350 એકમો. 350 એકમો આપવાના છે, તો પહેલાં આપણે 250 એકમનો નિકાલ કરશું લીફો પદ્ધતિ મુજબ, તો એ આપણે 18.50 લેખે આપશું. અને પછી અહીંયા આપણે 350 આપવાના છે, એટલે હજી 100 એકમ આપણે નિકાલ કરવાનો છે, તો 100 એકમ આપશું આપણે 250માં પૈકીના, એટલે કે 20 રૂપિયા લેખે, બરાબર છે. તો આપણે જરાક ગુણાકાર કરી લઈએ, 250 એકમો ગુણ્યા 18.50, એ આવશે 4625, લઈ તો કરેલા જ હતા. પછી 100 ગુણ્યા 200 એટલે કે 2000 રૂપિયા આપણે આના થશે. તો બાકીની વાત કરીએ તો બાકી આપણે એક જ વસ્તુ વધશે, 250 પૈકી 100 આપણે એકમો કાઢ્યા તો 150 એકમો વધશે 20 રૂપિયા લેખેના, એટલે છે 15 દુ 30, 3000, બરોબર છે. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પહેલાં 250 એકમો આપણે આપી દીધા અને 100 એકમો આપણે ઉપર જે હતા એમાંથી આપ્યા, બરોબર છે. તો ભાઈ બધા આપણી પાસે આ 250 પૈકી 100 કાઢ્યા એટલે 150 એકમો 20 રૂપિયા લેખેના. ચાલો, પછી 25 તારીખનો વ્યવહાર છે આપણો. 300 એકમો ખરીદ્યા છે, એકમ દીઠ 20 રૂપિયા લેખે. ચાલો, તો અહીંયા આપણે વળી પાછા 300 એકમો ખરીદ્યા છે, એકમ દીઠ 20 રૂપિયા લેખે. તો અહીંયા આપણે 300 એકમો, બરોબર છે, અને એ 20 રૂપિયા લેખે ખરીદ્યા છે એટલે 3 દુ 6000. અને અહીંયા આપણે 150 એકમો આપણા 20 રૂપિયા લેખે 3000 હતા, બરોબર છે. અને એ 300 એકમો આપણા પાછા 20 રૂપિયા લેખે આવ્યા એટલે કે 6000, એટલે કે આ બેયનું 20-20 રૂપિયા જ છે, બરોબર છે. એટલે એ કાંઈ પ્રશ્ન જેવું નથી. હવે આપણે ધ્યાનમાં આમાં એ વસ્તુ દેવાની છે કે હવે આપણે અહીંથી જે વસ્તુનો નિકાલ થશે ને એ વસ્તુ આપણે ભારિત સરેરાશથી જે છે એ યુઝ કરશું, બરાબર છે. અહીંથી ભારિત સરેરાશવાળી મેથડ છે એ આપણે ધ્યાનમાં દેવાની થાય, બરાબર છે. ચાલો, તો અહીંયા હું લીટો પાડી દઉં અને આગળ વધીએ. 27 તારીખનો વ્યવહાર, અહીંયા તારીખ લખવાની છે. ચાલો, 27, 25 તારીખનો વ્યવહાર થઈ ગયો. 27 તારીખ, 27 તારીખે આપણી પાસે ઉત્પાદનમાં માલ આપ્યો છે આપણે 150 એકમો. ચાલો, તો એ પહેલાં કોઈ ઘટ નથી ને, 28 તારીખે ઘટ છે, 27 તારીખે નથી. તો ઉત્પાદન માટે માલ આપ્યો છે આપણે 150 એકમો. તો હવે જુઓ, એમાં આપણે ભારિત સરેરાશ લેવાની છે, પણ ભારિત સરેરાશ આપણે લઈ લઈએ. ચાલો, કાંઈ વાંધો નહીં. 150 એકમો આપણે કયા ભાવમાં દેવાના છે? તો ભારિત સરેરાશ માટે એક પેજ લઈ લઉં. આમ તો આની કંઈ ગણતરી કરવાની જરૂર નથી, કારણ કે બેના પ્રાઇસ છે એ 20-20 રૂપિયા જ છે, એટલે ભારિત સરેરાશ તમે કરશો તોય તમારો આન્સર 20 જ રૂપિયા આવશે. પણ આ તો આપણે છે એ રૂલ પ્રમાણે હાલવું છે, એટલે ભારિત સરેરાશ બરાબર આપણે રૂલ પ્રમાણે આપણે જે મેં તમને ફોર્મ્યુલા કીધું હતો, તમે ઇન્ટ્રોડક્શનનો વીડિયો ના જોયો હોય તો પ્લીઝ જોઈ લેજો, બરાબર છે. શું ફોર્મ્યુલા હતો આપણો? તો કે જે છે એ quantity 1 into price 1 plus quantity 2 plus into price 2, બરાબર છે. અને એના ડિવાઈડમાં ક્વોન્ટિટી 1 પ્લસ ક્વોન્ટિટી 2, બરાબર છે, Q1 Q2. આવી રીતે આપણો ફોર્મ્યુલા હતો. તો અહીંયા આપણે ખાલી તમને કરીને બતાવું છું, ડાયરેક્ટ તમે કરી શકો છો, બરાબર છે. કઈ રીતે? તો કે પહેલાં આપણે જે ક્વોન્ટિટી 1 ઇન્ટુ ક્વોન્ટિટી 2 એટલે કે આ જે આ બેનો મલ્ટીપ્લાય છે, બરાબર છે, એને આપણે મલ્ટીપ્લાય કરી લેવાનો, એટલે કે 3000 પ્લસ 6000, બરાબર, એટલે કે 9000, અને એને ભાંગ્યા 3 ને 4 ને ભાંગ્યા 450, બરાબર, એટલે કે એ આવશે 20 રૂપિયા, બરાબર. પણ એને તમે આવી રીતે લખી શકો કે 150 આપણે ક્વોન્ટિટી 1 હતું 150, એને ગુણ્યા P1 છે 20 પ્લસ ક્વોન્ટિટી 2 300 અને એ પણ 20, બરાબર, અને એને ડિવાઈડમાં Q1 એટલે કે 150 પ્લસ 300, બરાબર. આવી રીતે તમે લખીને પણ કરી શકો, બરાબર. 150 ગુણ્યા 20 એટલે કે આપણી પાસે 3000 અને 6000, તો અહીંયા આવશે 3000, અહીંયા આવશે 6000 અને એને ડિવાઈડમાં 450, બરાબર છે, એટલે કે 9000 ભાગ્યા 450, આન્સર આવશે આપણો 20, બરાબર. એટલે કે એવરેજ પ્રાઇસ આપણી કેટલી આવી ભારિત સરેરાશની? 20 રૂપિયા, બરાબર. તો એ આપણે 20 રૂપિયા લેખે આપણે એનો નિકાલ કરવાનો થાય. તો અહીંયા આપણે 20 રૂપિયા અને 15 દુ 30, 3000 રૂપિયા આપણે આપ્યા. અને અહીંયા આપણે હવે ટોટલ જ દેવાનો છે, બરાબર, 20 રૂપિયા લેખે. તો અહીંયા આપણે એની એવરેજ પ્રાઇસ જ કાઢીએ તો કે 450માંથી 150 જાય, 450માંથી 150 જાય તો આપણી પાસે 300 એકમો વધશે 20 રૂપિયા લેખે, બરાબર. અને 3 દુ 6000 આપણી પાસે વધશે, બરાબર છે. ચાલો, 27નું કામ થઈ ગયું. હવે 28 તારીખે પહેલાં આપણને જો બે વસ્તુ આપી છે, એક આપણને કીધું છે કે 10 એકમો સ્ટોર્સમાં પરત કર્યા એકમ દીઠ 20 લેખે, બરાબર છે. અને એક વસ્તુ આપણને આપી છે 28 તારીખના રોજ જ આપણે છે એ શું છે તો કે ઘટ માલુમ પડી છે 25 એકમોની, બરાબર છે. તો પહેલાં આપણે જે સ્ટોર્સમાં 10 એકમો પરત કરીએ છીએ, બરાબર, એ વસ્તુ કરી લઈએ. તો અહીંયા આપણે લખશું સ્ટોર્સમાં પરત, અહીંયા છે એ 28 તારીખે સ્ટોર્સમાં પરત, એટલે અહીંયા લખી નાખું, બરાબર. અને પરત કરીએ મીન્સ કે આપણે સ્ટોર્સમાં આપણી આવક થશે, બરાબર છે. તો અહીંયા આપણે લખશું સ્ટોર્સમાં આવક કેટલા એકમો છે, 10 એકમો પરત કર્યા 20 રૂપિયા લેખે. તો 10 એકમો પરત કર્યા છે 20 રૂપિયા લેખે, એટલે કે 2 એકુ 2, એટલે કે 200 રૂપિયા આપણે આવક થશે, બરાબર. 20 રૂપિયા લેખે જ છે એટલે આપણે અહીંયા જે છે એ વસ્તુ થઈ જશે 320ની આપણી બાકી, બરાબર. અને આ સિવાય આપણે છે એ ઘટે થશે. પહેલાં આપણે આનું કામ કરી લઈએ, પાછું 28ની જ આપણે નોંધ કરશું.
320 આપણી પાસે એકમો થશે, 20 રૂપિયા લેખે જ આપણે લખશું અને 6200 આપણે લખી નાખશું. પછી વળી પાછું આપણે છે એ ઘટ થશે, બરોબર? તો અહીંયા આપણે પાછું લખી નાખશું ઘટ, બરોબર છે? અને ઘટ કેટલાની પડશે આપણે? તો કે ઘટ પડશે એ પડશે આપણી, એને કીધું છે 25 એકમોની, બરોબર? તો અહીંયા આપણે ઘટમાં લખી નાખશું 25 એકમો, બરોબર? એ 20 રૂપિયા લેખે અને કેટલા? તો કે 25 દુ 50, 500 રૂપિયાની ઘટ, બરોબર? તો એ તારીખે આપણી પાછી બાકી શું થઈ જાય? તો કે 320માંથી 25 રૂપિયા આપણે જે છે 25 એકમો આપણે ઓછા કરીએ, બરોબર છે? તો આપણે છે એ બંધ થઈ જશે, બરોબર? પણ એક જ મિનિટ, અહીં 10 એકમો જે આપણે સ્ટોર્સમાં પરત કરીએ છીએ, ભૂલથી 320 લખાઈ ગયું છે. ચાલો, 310 ગુણ્યા 20, 31 દુ 62, એ તો બરોબર જ છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ, બરોબર? 31 310, એમાંથી આપણે ઘટ દેશું, બરોબર? 25ની, એટલે કે 310માંથી 25 આપણે માઇનસ કરીએ તો 285 નહીં આપણે બાકી થશે 20 રૂપિયા લેખે, બરોબર? એટલે કે 5700 આપણી પાસે બાકી થશે, બરોબર? કઈ તારીખની? તો કે 28 તારીખની, બરોબર છે? તો અહીંયા આપણે સરેરાશ જ છે, ભારિત સરેરાશ, એટલે એમાં કાંઈ વસ્તુ જોવા જેવી નથી. ચાલો, આ ઘટનું કામ થઈ ગયું. 29 તારીખે વળી પાછું આપણે આવીએ તો 29 તારીખે 100 એકમો ખરીદ્યા છે આપણે 20.50 લેખે. તો અહીંયા લખશું ખરીદીમાં 100 એકમો અને 20.50 લેખે ખરીદી છે. ચાલો, તો 100 એકમો ગુણ્યા 20.50, ચાલો એ આવશે 2050. હવે અહીંયા આપણે એવરેજ પ્રાઇસ કાઢવાની છે, તો મેં તમને કીધું એ પ્રમાણે આપણે ઉપરની જે ફોર્મ્યુલા છે એ ઉપરના ફોર્મ્યુલામાં આપણે વેલ્યુ પુટ કરવાની છે અને ડાયરેક્ટ પણ તમે એવરેજ કાઢી શકો છો, બરાબર? ચાલો, તો એવરેજ ડાયરેક્ટ કાઢવી હોય તો કાંઈ નહીં, આપણે ટોટલ જે આપણા રકમ છે એટલે કે 5700 આપણી લાસ્ટવાળી રકમ છે, બરાબર છે? અને આ સિવાય આપણે અહીંયા જે 2050 આવી નવી રકમ એને આપણે એડ કરશું, એને ડિવાઈડમાં ટોટલ આપણી પાસે જે 385, આ 100 એકમો અને 285 એટલે કે 385, 385 આપણે ડિવાઈડ કરીએ, આપણી પાસે 20.129 એટલે કે 20.13 આપણી એકમ દીઠ જે છે એ કિંમત આવશે, બરાબર? અને છતાં તમારે ગણતરી કરવી હોય તો આપણે અહીં કરી શકશું. ટોટલ આપણી પાસે આપણા 385 જે છે એ એકમો આવશે અને રકમની વાત કરીએ તો આપણી પાસે જે છે એ Q1 P1 છે આપણી પાસે 285, એને ગુણ્યા 20 અને પ્લસ નવી રકમ છે આપણી પાસે 100 અને 20.50, તો અહીં લખશું આપણે 100 20.50 અને એને ડિવાઈડમાં આપણે ટોટલ થશે એ થશે કેટલો? તો કે 285 અને 100. આનું તો મલ્ટીપ્લાય કરીએ આપણે તો મલ્ટીપ્લાય થશે આપણી પાસે જે છે એ 5700 અને આનું મલ્ટીપ્લાય થશે 2050 અને એને ડિવાઈડમાં 385. ચાલો, તો આને આપણે મેં જેવી રીતે કર્યું એ જ રીતે થશે, પણ આમાં તમે સરખું સમજી શકશો. 5700 પ્લસ 2050 એને ડિવાઈડમાં 385. ચાલો, તો એ આવશે 20.12, એટલે કે 20.13. ચાલો, તો 20.13 આપણો શું આવ્યું? તો કે રૂપિયા આવ્યા એકમ દીઠ, બરાબર. તો અહીં લખી નાખીશું 20.13. તો 385 એને ગુણ્યા 20.13 એટલે કે આન્સર આવશે મારો 7750, .05 છે પણ એને હું ધ્યાનમાં નહીં દઉં, 7750, બરાબર છે. અને આ મારી એવી આખરની બાકી. ચાલો, તો આ હતો આપણો દાખલા નંબર 8, બરાબર. આમ તો ઇઝી હતો, બરાબર છે, પણ થોડુંક તમારે ધ્યાન દેવાનું હતું. કારણ શેમાં? તો કે જેમાં તમને અલગ અલગ વસ્તુ આપી છે, થોડીક વસ્તુ ફીફો માટે, થોડીક લીફો માટે અને થોડીક છે એ ભારિત સરેરાશમાં તમને કન્વર્ટ કરવાની હતી, બરાબર છે. તો વસ્તુ ધ્યાનમાં રાખશો એટલે ક્યાંય વાંધો આવશે નહીં, બરાબર છે. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળી રહે. Thank you.